જય મુરલીધર, જય દ્વારકાધીશ, જય મા મોગલ. કેમ છો ઓલ ફ્રેન્ડ, બધા મજામાં? I hope કે બધા મજામાં જ હશો. બાકી વિડિયા તો ભાઈ અમે અમારા મનોરંજન માટે જ બનાવી, ખાસ કરીને એના માટે. અને જે કોમેન્ટ ઠોકમ ઠોક કરતો હતો ને કે નામ દઈ દે ને તેમ દઈ દે ને તેવળ નથી ફેમસ થવું, અમે પહેલાંય ફેમસ હતા, હજી ફેમસ જ છીએ. એટલે તારે તારા બનેવીની કંઈ ઉપાધિ કરવાની જરૂર નથી. એટલે ખાસ કરી અને તને કોઈ કંકોત્રી લખી નથી કે તને કોઈ આમંત્રણ આપ્યું નથી કે તું અમારા વિડીયા જોજે હો, મજા ન આવે અને આડો આવે તો જવા દેવાય. એટલે કંઈ તારા બનાવી તને આમંત્રણ આપ્યું નથી કે વિડીયા તું જોજે હો. એટલે તારે મને સલાહ દેવાની જરૂરિયાત નથી કે આનું નામ દે ને ઓનું નામ દે ને, એ મને મજા આવી ને એનું નામ હું દઈ દે. એટલે તારે કંઈ ખોટી પેલું ભડવો થવાની કંઈ જરૂર નથી એ હો. એટલે તારે કંઈ ખોટી ઉપાધિ અમારી કરવાની નથી થતી, તું તારા પરિવારની ઉપાધિ કર એટલું ઘણું છે. એ સવારે ઉઠીને દાંતડી લઈને આ મૂલે જાય ને એને મૂલે જતા બંધ કરે એટલે તારી બરોબર જ છે. તારે આમાં કોમેન્ટ કરવા આવવાની જરૂર નથી હો ભાઈ. હા, હજી અને બહુ ઓલું હોય ને તો પછી આપણે આવશે તમારી આઈડી બાઈડી ને બધું, પછી ભીડાવા માંડશે. એટલે એવું ન કરવું પડે, એના માટે ખાસ કરીને શાંતિ રાખે ભાઈ, બરોબર? અને એવી કંઈ ફેમસ થવાની અમારે જરૂર નથી અને ફેમસ જ છીએ અમે. એટલે તારે કંઈ અમને ડાયરેક્શન દેવાની જરૂર નથી કે આનું નામ દે ને પેલાનું નામ દે, કંઈ ખીલો નહોતું ઉખેડી લ્યો હો. એટલે જેનું દેવાનું છે ને અમે દઈ જ દેવું. એટલે તારે કંઈ ખોટી દલીલ કરવાની નથી આવતી અને તારે કંઈ અજગીનું થવા આમાં આવવાનું થતું નથી. અને તને તારે બંને એ કંઈ કાગળ લખ્યો નથી કે તું આમાં આવ. અને તારા બાયોડેટા ભેરા થાય એટલે તને ખબર પડીએ. એટલે એથી જ્યાં છે ને ત્યાંથી માપી રહી જવાય, એથી વધારે આગળ ન જવાય. પછી આમાં શું છે કે બીજાને એવા બીજાના ધોતિયા ઢીલા થઈ જાય ખોટા ખોટા. એટલે કરતા હોય કરો, ન કરવાનું જરાય ન કરો. પછી માથું જમીનમાં હોય છે ને પગ રહી જાય ઉપર, એટલે શાંતિ રખાય. અને બહુ એવી બધી સલાહ સૂચના દેવાની ઈચ્છા થતી હોય ને તો વિડીયો મૂકીને બતાવાય. ને તારે મને તો સલાહ દેવા આવવાની થતી જ નથી ભાઈ હો. એટલે અમારે કંઈ તારી સલાહની જરૂર નથી. અમને મજા આવશે ત્યારે વિડીયો મૂકશું, અમને મજા આવશે તો મૂક્યું કે બધું કરશું. નેટ અમારું, મોબાઈલ અમારો, અવાજ અમારો, ચહેરો અમારો, તમારી શું બરે?
તમારે ઘરે પૂગી ગયા હોય અમે અને તમને કંઈ કર્યું હોય કે એક્સ વાય ઝેડ બીજું કંઈ તમને કદાચ લાગતું હોય એવું, તો એમાંથી અમે નથી. એટલે આપણે જે કરતા હોય ને એ કરાય, બીજું ન કરાય. આમાં પછી ભીડાવા માંડે ને પછી એને ખાબી જેવા ડાસા કરી અને માફીયું માગવવી પડે, એ ન કરાય. એટલે હવે એ નિયમે બધાય છે. એ તને તમને એમ હોય કે આને કંઈ નિયમની કોઈને કંઈ ખબર નથી, તો એક સામાન્ય કોમેન્ટ કરો ને એમાંય તમારી નાની સટાઈ જાય. એટલે તમને એ વેમ હોય તો કાઢી નાખજો કે આપણે આ કોમેન્ટ કરીને હાલ્યા આવીએ એટલે આપણે કંઈ થાય નહીં. આ તો જાતું કરતા હોય બધા કે ભાઈ હાલો એક્સ વાય ઝેડ જે હોય જવા દ્યો ને હવે. એટલે બહુ ઉલારા મારી મારીને પડો ને તો પછી એનું એની વ્યવસ્થા થાય. એટલે ખોટું હવામાં ન ઉડ્યા રાખવું અને બીજા પંપ મારીને વયા જાય એટલે પંપ મારી દે એટલે તમારે હળી કાઢીને હાયલું ન આવવું, નકર પછી નાની આડી જાય, પછી માયા આડી નહીં આવે ને બાપો આડો નહીં આવે, કોઈ નહીં આવે. શિયાળો આવીએ ને જ્યારે ત્યારે તમને વારે ખરે શિયાળે શિયાળે યાદ આવશે કે આપણે કોકની હરી કરવા ગયા હતા ને આપણી કેવી નાની સટાણી. એટલે ખાસ કરી અને ભાઈ જે જે લોકો આમાં સારા વ્યક્તિ ઘણા બધા છે, આવા એક બે હમું આપણે જોવાનું ન હોય અને ધ્યાન દેવાનું ન હોય, પણ આ બે દી થયા પાડે આવ્યો હતો ને એટલા માટે, બાકી એવી કઈ જરૂરિયાત નથી કે તારા માટે તને જવાબ મારે દેવો પડે. તને કઈ જવાબ મારે દેવાની જરૂરિયાત જ નથી. એ કોમેન્ટની અંદર જે વ્યક્તિ છે ને ઘણા બધા એની તને જવાબ આપ્યો છે, પણ તું છે હલકીનો એટલે તને એ સમજાતું જ નથી. એટલે ખાસ કરી અને ન ગમતો હોય તમને વિડીયો ભાઈ અમારો, તો તમે નીકળી જવાનું. તમને કોઈ હમ તો દેતું નથી કે ભાઈ મારો વિડીયો જોવો તમે. અને રહી વાત બીજી ત્રીજી, બરોબર, એટલે અમારે કંઈ ફેમસ થવું નથી અને અમે ફેમસ જ થઈ અને અમે કંઈ ફાંકા ફોલદારી એવી કરતાય નથી કે અમારે ફાંકા ફોલદારી કરવી. અમે ખેતી કરીએ અને તમારા જેવાને વેમ હોય કે આ ખેડૂત થઈને કંઈ કરતા હોય તો મમરાય ભરીએ હો. એટલે એક્સ વાય ઝેડ જે હોય, એટલે મહેરબાની કરી અને કોમેન્ટ કરવા આવો ને તો ખાસ કરીને ધ્યાન રાખવાનું. પછી ભાઠે ભરાઈ જાઓ, પછી માનન બાપાને મોકલવા પડે પૈકી લાગવા કે હવે અમારા છોકરાને જવા દ્યો, એવું ન થાય.
અને આ એક ઓલો મનસુખ, એને ભાઈ હમણાં હું એટલી બધી હવા આલી છે કે કૃષ્ણ ભગવાન વિશે આમ ને તેમ, માતાજી વિશે, તારે લીધે કેટલા બધા તારા લોકોને તકલીફ પડે તને ખબર છે? હવે આ હરેક જ્ઞાતિની અંદર એ ભાઈબંધ દોસ્તાર હોય, તારા જીવાનો વિડીયો એકાદો જોવે ને તો ઓલા બિચારાઓને ક્યારેક ટાણે કટાણે પૈસા ટકા આ તે સંબંધ હોય ને તો એને બીક લાગે કે ભાઈ એનો આ વ્યક્તિ જ બોલે છે આવું બધું, તો આની પાસે અત્યારે નથી તે આપણી પાસે લેવા આવે એટલે ફલાણું ઢીકડું પૂછડું કરે છે. હવે કાલે આની પાસે આ તો આ એની વારી બોલશે તો તારા લોકોને કેટલા એવા લોકો છે બિચારા કે જેની હારે બધાયના ઘાટા સંબંધ છે, એ લોકોને જ્યારે જરૂરિયાત પડે તો બીજી અન્ય કોઈ પણ જ્ઞાતિના ભાઈબંધ દોસ્તાર હોય એની પાસે જતા હોય, પૈસા ટકા આ તે કોઈ પણ મદદ મળતી હોય એ પણ બંધ થવા માંડશે. અને બંધ ઘણા બધાને એવું વેમ કરી ગયો હોય તારા જેવા આજે ભગવાન કૃષ્ણ વિશે અને માતાજી વિશે બોલે છે, તને તકલીફ ક્યાં છે એ કે ને ભાઈ? તને એટલું બધું ગૃહ જ્ઞાન આવી ગયું તાર પાસે ખબર છે, પણ તું આ બધા ધંધા રહેવા દેજે. તને જરાક ઉભરો વધારે આવ્યો હોય ને એટલે નિરાંત રાખજે. અને ખાસ કરીને સોશિયલ મીડિયા જેટલા પણ લોકો વાપરતા હોય તો એક એક વખત આને જવાબ આપો અને આને ભટકે ન્યા એને પકડીને કયો આ હાવ હાલી નીકળ્યો હે ના. તારી જાણ ખાતર કહી દઉં કે હજી પણ એ જ ભગવાન કૃષ્ણના માટેના ગીત રાત આખી ગાય ગાય અને એક એક કરોડ દોઢ દોઢ કરોડ રૂપિયો એની ઉપર અમે લોકો ઉડાડીએ છીએ. કેટલા? એક એક દોઢ દોઢ કરોડ રૂપિયા ગૌશાળા માટે, ગાયું માટે જે મંડલી રમે છે ને એની માટે દોઢ દોઢ કરોડ રૂપિયા, એટલે કે તારી આખી પેઢી વેસાતી લેવાય જાય એટલા એટલા રૂપિયા ગાયું માટે એના નામ ઉપર થાય. તારા નામ ઉપર એક રૂપિયો ન થાય, બાકી એને ભગવાન કૃષ્ણના નામ ઉપર આખી રાત આ કૃષ્ણ લીલા કે મંડળી કે રમતા હોય તો ગાયું માટે દોઢ દોઢ કરોડ રૂપિયો થાય એના નામ ઉપર. એના નામ ઉપર કેટલા બધા ગૌશાળાની અંદર ગાયોને નિરણ મળે છે. તો તારે કઈ ઉપાધિ કરવાની નથી, તું તારા પરિવારનું કર અને તારું કર, બીજું કઈ કરવાનું નથી. તને ઉભરો સડ્યો હોય તો ક્યારેક ને ક્યારેક ક્યાંક ને ક્યાંક તને કોઈ વસ્તુનો ચમત્કાર મળી જાય, એટલે નિરાંત રાખવી, એથી વધારે કઈ નહીં, બરોબર ને? કોઈ ફરજિયાત ફોર્સ કરતું હોય ને કહેતું હોય કે નામ દે મને મજા આવશે ગમે એનું તો નામ લેવું, નકર તમે કઈ મારા માલિક નથી. હો જય મુરલીધર, જય દ્વારકાધીશ. ખાસ કરી અને મારા યુટ્યુબ ફેમિલી આ વિડીયાની અંદર જય દ્વારકાધીશ, જય મુરલીધર, જય મા મોગલ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ભલે, જય મુરલીધર.